ગુજરાત એ રાજકારણની લેબોરેટરી હોય તે વાત દિવસે ને દિવસે સાચી સાબિત થતી હોય તેમ લાગી રહ્યું છે. જે પ્રમાણે ગુજરાતનું રાજકારણ વળાંક લઈ રહ્યું છે તે વાત ખરેખર કેટલી ફળદાયી રહેશે તે આવનારો સમય બતાવશે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે સૌથી મોટી વાત એ છે કે હવે નવી પેઢીનું રાજકારણ એટલે કે ન્યૂ જનરેશન પોલિટિક્સ ગુજરાતમાં આકાર લઈ રહ્યું છે. નમસ્કાર, હું નીલમ. આજે આપણે વાત કરીશું નવી પેઢીના રાજકારણ અંગે. ગુજરાતીમાં કહેવત છે કે નવી ઘોડીને નવો દાવ. વર્તમાનમાં ગુજરાતના રાજકારણને આ કહેવત બરોબર લાગુ પડે છે, કેમ કે હવે રાજકારણમાં નવી ઘોડી એટલે કે જુવાનિયાઓ પોતાની કારકિર્દી ઘડવા માટે તૈયારી કરી રહ્યા છે. સૌપ્રથમ વાત કરીએ લોક સાહિત્યકાર mayabhai ahirના પુત્ર જયરાજ આહિર વિશે. છેલ્લા ઘણા સમયથી જયરાજ આહિર પોતાના વિસ્તારના વિવિધ ગામડામાં ફરતા જોવા મળે છે. જયરાજ આહિર પોતાના વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય અને રોજગારી જેવા મુદ્દાને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે. આમ કરીને તેઓ પોતાનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ પ્રિપેર કરતા હોય તેવી ચર્ચા ચાલે છે. અગાઉ લોક સાહિત્યકાર બ્રિજરાજદાન ગઢવીએ પણ લોક ડાયરાના મંચ પરથી એક વાત જાહેર કરી હતી કે અમારે જયરાજને સંગઠનમાં નહીં પણ સરકારમાં એટલે કે ધારાસભ્ય તરીકે જોવો છે. તાજેતરમાં જ જયરાજ આહિરે યુવાનો માટે રોજગારી કેમ્પનું આયોજન કર્યું હતું, ત્યારે પણ તેમણે સમય બગાડ્યા વિના લોકોના કામ કરવાની વાત કરી હતી. સાથે જ પોતાના વિરોધીઓને વળતો ઘા કરતા હોય તેમ શાબ્દિક જવાબ પણ આપ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વહેતો થયો હતો. પોતાના પુત્રને સેટ કરવા mayabhai ahir પોતે પ્રયત્નશીલ છે, કેમ કે તાજેતરમાં જ mayabhai ahir ધારાસભ્યો સાથે ગીર જંગલમાં લટાર મારતા જોવા મળ્યા અને તેનો વીડિયો પણ સામે આવ્યો, જેમાં તેઓ અર્જુન મોઢવાડિયા સાથે ગીત લલકારી રહ્યા છે. ઉપરાંત ભાજપ નેતાઓ સાથે mayabhai ahirની નિકટતા વધી રહી છે, જે જયરાજની કારકિર્દી ઘડવા માટે હોય તેવી એક ચાડી ખાય છે. એટલે હવે 2027માં જયરાજ આહિરનો વારો આવે છે કે નહીં અને વારો આવે છે તો કઈ સીટ પરથી આવે છે તે જોવાનું રહેશે. માની લો કે જયરાજ આહિર ચૂંટણી લડે તો સૌથી પહેલો સવાલ એ થાય કે તેઓ રાજુલા, જાફરાબાદ, તળાજા, મહુવા કે પછી અન્ય કોઈ બેઠક પરથી ટિકિટ માંગશે. જો કે ભાજપ જયરાજને ક્યાં લડાવશે તે તો આવનારો સમય બતાવશે. રાજુલા, જાફરાબાદ, તળાજા, મહુવા સહિત આખા ભાવનગર જિલ્લામાં આહિર જ્ઞાતિના મતદારો તો છે જ, પણ સાથે સાથે કોળી સમાજનું વર્ચસ્વ પણ એટલું જ છે. કોળી સમાજથી યાદ આવ્યું કે ભાવનગર જિલ્લામાં કોળી સમાજના દિગ્ગજ આગેવાન અને કોળી સેનાના સ્થાપક તથા ગુજરાત સરકારના મત્સ્યોદ્યોગના મંત્રી અને ભાજપના ઓબીસી નેતા parshottam solankiના પુત્ર divyesh solanki પણ હવે ધીમે ધીમે રાજકીય ડેબ્યુ કરવાની તૈયારીમાં છે. divyesh solanki પણ કારકિર્દી, માર્ગદર્શન, શિક્ષણ અને સમાજ સેવાના વિવિધ મુદ્દે લોકોની વચ્ચે જોવા મળે છે. ખાસ કરીને યુવાનોને આકર્ષતા મુદ્દે વિવિધ કાર્યક્રમો તેઓ યોજી રહ્યા છે.
તાજેતરમાં જ પોતાના જન્મદિવસે તેમણે ભવ્ય કાર્યક્રમ આયોજિત કર્યો હતો, જેમાં તેમના પિતા parshottam solanki સહિત અનેક દિગ્ગજો ઉપસ્થિત રહ્યા હતા. આમ પણ છેલ્લા ઘણા સમયથી ફિશરીઝ મિનિસ્ટર parshottam solankiની નાદુરસ્ત તબિયતના લીધે હવે તેઓ પોતાનું કામકાજ પુત્ર દિવ્યેશને આપવા માટે તત્પર હોય તેવું લાગે છે. જેમ શાળાએ જતા પહેલા વિદ્યાર્થીઓ હોમવર્ક કરીને જાય છે, તેવી જ રીતે પિતાના રાજકીય વારસદાર તરીકે divyesh solanki પણ 2027ની ચૂંટણી પહેલા એકદમ ચીવટપૂર્વક રાજનીતિનું ગૃહ કાર્ય કરી રહ્યા હોય તેવું રાજકીય વર્તુળો કહી રહ્યા છે. નવી પેઢીની રાજનીતિ વિશે વાત થાય ત્યારે ગોંડલ કેમ ભૂલાય? જ્યારે જ્યારે ગુજરાતમાં ચૂંટણીની મોસમ આવે ત્યારે આખું ગુજરાત અને એમાં પણ ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રની નજર ગોંડલ બેઠક પર હોય છે, કેમ કે ગોંડલ બેઠક હંમેશા એક તરફી માહોલમાં જોવા મળે છે. રાજકીય પંડિતોમાં પણ ગોંડલ સીટ હંમેશા હોટ ફેવરિટ રહી છે. આમ તો ગોંડલ બેઠક પર jayrajsinh jadeja વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા. જો કે હવે જયરાજસિંહના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા એટલે કે ganesh gondal આ બેઠક પર ચૂંટણી લડીને ધારાસભ્ય બનશે, તે માટે અત્યારથી જ ગ્રાઉન્ડ લેવલની તૈયારી કરાઈ છે. ganesh gondal નવો દાવ ખેલવા માટે તૈયાર હોય તેમ ધીમે ધીમે પોતાનો જનસંપર્ક વધારી રહ્યા છે. વિવિધ સેવાકીય કામ અને સામાજિક ધાર્મિક કાર્યક્રમોમાં લોકોની વચ્ચે નજરે પડે છે, જે તેમની નવી ઇનિંગ પહેલાનું હોમવર્ક કરતા હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા પણ અગાઉ કહી ચૂક્યા છે કે 2027ની ચૂંટણીમાં ગણેશને ખંભે બેસાડીને ધારાસભ્ય બનાવીશું, જે વાત આ રાજકીય ગણિતના દાખલાને સમર્થન આપતી હોય તેવું પુરવાર થાય છે. ગુજરાતના રાજકારણમાં અનેક વખત નવી પેઢીએ સુકાન સંભાળ્યું છે, રાજકારણમાં પોતાની કારકિર્દી ઘડી છે, જેમાંથી ઘણા નેતાઓએ લાંબા સમય સુધી પોલિટિકલ ઇનિંગ પણ રમી છે. જ્યારે અનેક એવા નેતાઓ પણ છે જેમના પુત્રો રાજનીતિમાં આવ્યા પણ બરાબર ફાવ્યું નહીં. પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર તુષાર ચૌધરી હોય કે પછી માધવસિંહ સોલંકીના પુત્ર ભરતસિંહ સોલંકી, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના પુત્ર મહેન્દ્રસિંહ હોય કે પછી કેશુભાઈ પટેલના પુત્ર ભરત પટેલ, જેમાં નેતાઓએ પોતાના દીકરાને કમાન સોંપી છે. યુવા નેતાઓએ પણ ક્યાંક ને ક્યાંક પિતાના રાજકીય વારસદાર તરીકે નસીબ અજમાવ્યું છે. કોઈને ફળ્યું છે અને કોઈને નથી ફાવ્યું. વર્તમાનમાં યુવાનો રાજકારણમાં રસ લેતા થયા છે, તેની પાછળનું એક મોટું કારણ વિસાવદરવાળી પણ છે. આંદોલનકારી યુવાન અને હંમેશા પોતાની વાત બેબાક મૂકવાવાળા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ધારાસભ્ય પદે ચૂંટાયા. ત્યારબાદ ગુજરાતમાં યુવાનોને રાજનીતિનો જબરો રંગ ચડ્યો છે. 2027ની વિધાનસભાની આગામી ચૂંટણીમાં અનેક રંગ જોવા મળશે એ વાત પાક્કી છે. અને ચૂંટણીમાં જંગમાં કોણ દાવ લેશે, કોનો દાવ થઈ જશે એ તો આવનારા દિવસોમાં જ ખબર પડશે. તમને કયા યુવા નેતા ગમે છે તમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક અને શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે મને આપશો રજા, ધન્યવાદ.